નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે વડનગરના પનોતા પુત્રના જન્મદિવસની ઉજવણી. વડનગરના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે તારીખ સત્તર નવ બે હજાર પચીસ બુધવારના રોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ પ્રેરિત હનુમાન ચાલીસા પાઠ વિસનગર કેન્દ્ર દ્વારા અને બર્થડે કેક કાપી સ્કૂલના તમામ બાળકોને દૂધપાકનું ભોજન પીરસી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી અલ્પેશભાઈ, ઉપપ્રમુખ એન ડી ચૌધરી, ટ્રસ્ટી મનનભાઈ અને અન્ય સ્વનિર્ભર સ્કૂલોના તમામ ટ્રસ્ટીશ્રીઓ સાથે મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ ડોક્ટર યોગેશભાઈ પટેલ, ઉપપ્રમુખ અલ્પેશભાઈ પટેલ, મહામંત્રી રજનીભાઈ પટેલ અને સંગઠન મંત્રી હરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત વેસ્ટ ઝોનના પ્રમુખ નીતિનભાઈ પટેલ, મંત્રી મનનભાઈ ભાવસાર, મહામંત્રી બાલકૃષ્ણભાઈ પટેલ તેમજ વડનગર, ખેરાલુ અને સતલાસણા તાલુકાના પ્રમુખ એન ડી ચૌધરી સાહેબ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન આચાર્ય શ્રી ડોક્ટર અનિતાબેન ભટ્ટ તેમજ સમગ્ર શાળા પરિવારે સફળ રીતે કર્યું હતું. અહેવાલ પરેશ પરમાર, વડનગર.
આજના અમારા સંસ્કાર પબ્લિક સ્કૂલમાં માનનીય વડાપ્રધાન અને આપણા પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અમારી સ્કૂલના જે વિદ્યાર્થીઓએ એક સારું પેઇન્ટિંગ કર્યું છે, જેમાં નરેન્દ્રભાઈનો પોઝ, હાટકેશ્વર મહાદેવ, કીર્તિ તોરણ, આપણું ઐતિહાસિક રેલવે સ્ટેશન અને બાજુમાં આ બાજુ મૂકેલી છે જે તાનારીરીનું એ અદ્ભુત બનાવેલ છે. એમને ધન્યવાદ છે. અને આ રીતના જે રીતે આ પેઇન્ટિંગ કર્યું છે એ રીતે દેશમાં નરેન્દ્રભાઈનું નામ ઉજ્જવળ રહે, એમનો દીર્ઘાયુ અર્પે ભગવાન અને એમને વધુમાં વધુ શક્તિ આપે, જે દેશને વિશ્વ લેવલે વધુમાં વધુ આગળ વધારે, એ માટેના અમે આજે હનુમાન ચાલીસા કરી અને એમના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવા જઈ રહ્યા છીએ.
હેપી ભાઈ.
હે.
ભાઈ, આજે સંસ્કાર પબ્લિક સ્કૂલમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
વિશ્વગુરુ અને આપણા વડનગરના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે પંચોતેરમો જન્મદિવસના નિમિત્તે સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે અમે તેમના દીર્ઘાયુષ્ય અને શક્તિ ભગવાન એમને દેશ માટે અને વિશ્વ માટે આપે એના માટે અમે હનુમાન ચાલીસાના પાઠ કરવા જઈ રહ્યા છીએ અને એમનો જન્મદિવસ અમારા બાળકો દ્વારા ભવ્ય રીતે ઉજવવા જઈ રહ્યા છીએ.
સરસ ઐતિહાસિક દિવસ છે કે આજના દિવસની જો વાત કરવા જઈએ તો આપણા શ્રી વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ પંચોતેર વર્ષ એમણે પૂર્ણ કર્યા છે અને સાથે સાથે બાળકોની અંદર એમનામાં રહેલા અઢળક ગુણો છે એ શીખે એ માટે આજે બાળકો માટે થઈને પહેલાં હનુમાન ચાલીસા, આપણા દીર્ઘાયુ વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન માટે સુંદર મજાનો પ્રોગ્રામ રાખ્યો છે અને આજે બાળકોને એમનામાંથી જે શીખવા જેવી બાબતો છે એ સરસ રીતે શીખી શકે એ માટે હનુમાન ચાલીસાની સાથે સાથે સુંદર મજાનું બાળકોને જમણવારનો પ્રોગ્રામ પણ રાખ્યો છે. બાળકોની અંદર નેતૃત્વના ગુણો વિકસે, લીડરશીપ એમનામાં આવે, ડિસિપ્લિન આવે, સ્વચ્છતા અભિયાન તરફ જોડાય એ હેતુથી આજનો દિવસ અમે ઐતિહાસિક બનાવવા જઈ રહ્યા છીએ.
એના વિશે શું કહેવા માંગો છો?
જય શ્રી રામ. આજે માનનીય આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે આ સ્કૂલમાં ખરેખર અમને હનુમાન ચાલીસા કરવાનો એક મોકો મળ્યો. સ્ટાફવાળાએ સરસ અમને સાથ સહકાર આપ્યો અને એક સારો એવો પ્રોગ્રામ થયો. ખરેખર સંસ્કાર સ્કૂલ છે એવા જ આ સ્ટાફ બાળકોમાં પણ સંસ્કારનું સિંચન કરવા માગે છે, એટલે જ એમને આ સાહેબના જન્મદિવસ નિમિત્તે સરસ એક સંસ્કારનું સિંચન થાય એવો હનુમાન ચાલીસાનો પ્રોગ્રામ કર્યો. અમને પણ ખૂબ મજા આવી. અહીંના જે ટ્રસ્ટી આદરણીય જે જે હતા એ બધાએ ખરેખર અમને ખૂબ સાથ સહકાર આપ્યો અને અમને આ ભક્તિ કરવાનો લ્હાવો આપ્યો.
તમારું.
મારું નામ રજનીકાંત છે અને આજે અમારી અહીંયા વડનગરની અંદર તાલુકાની એક બેઠક હતી, જેમાં વડનગર તાલુકો, સતલાસણા તાલુકો અને ખેરાલુ તાલુકો, એ ત્રણેય તાલુકાના જે સ્વનિર્ભર શાળા સંચાલકો હોય એ સંચાલકોની એક બેઠક હતી અને એનું એક ગઠન, પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી એનું આયોજન હતું. અને બીજું હતું આજે માન્ય પ્રધાનમંત્રીશ્રીનો જન્મદિવસ અને જન્મદિવસને લઈને અહીંયા જે કાર્યક્રમ હતો એમાં અમે સહભાગી બન્યા. અમારા જે પ્રમુખ જે છે જિલ્લાના સ્વનિર્ભર શાળાના એ યોગેશભાઈ હાજર રહ્યા, ઉપપ્રમુખ તરીકે અલ્પેશભાઈ હાજર રહ્યા. અને અમારો જે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળનો જે એજન્ડા છે એ સ્પષ્ટ છે કે ભાઈ સંચાલકોમાં એકતા થાય, શિક્ષણમાં ગુણવત્તા આવે અને વહીવટમાં પારદર્શકતા. આ ત્રણ મુદ્દાઓને લઈને અમે આખું આ સંગઠન બનાવ્યું છે, જેમાં સ્કૂલો સ્કૂલો વચ્ચેની જે અંદરની સ્પર્ધાઓ હતી એ સ્પર્ધાઓ મુક્ત થઈ જશે અને હવે જે સંચાલકો છે, સ્કૂલો છે, એકબીજાની બાળકોની ગુણવત્તા શિક્ષણમાં કઈ રીતના હશે એના માટે સપોર્ટ કરશે. વહીવટીય પ્રશ્નો જે હશે એ એકલ દોકલ રજૂ થતા હતા એ હવે એક એસોસિએશન દ્વારા એની સીધી રજૂઆત થશે. કોઈપણ સ્કૂલની અંદર કોઈ પ્રોબ્લેમ આવી રહ્યો છે, કોઈપણ પ્રકારનું બ્લેકમેલિંગ થઈ રહ્યું છે, તો એના સામે પણ એક એસોસિએશન સાથે રહીને લડશે. એટલે હવે વ્યક્તિ એકલો નહીં રહે પણ એક સમૂહ સાથે રહી અને આ કાર્ય કરી શકાશે અને એ વેજ ઉપર અમારું આ સંગઠન કાર્ય કરી રહ્યું છે. અને વધુમાં વધુ તાલુકાના અને મહેસાણા જિલ્લાના તમામ જે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના શાળા ચલાવતા હોય એવા સંચાલકોને મારી વિનંતી છે કે વધુમાં વધુ આ એસોસિએશનમાં જોડાઈ જાય અને સહભાગી બની આપણે દેશ માટે, રાષ્ટ્રના નિર્માણ માટે આપણે સૌ સાથે મળીએ અને પોઝિટિવમાં સકારાત્મક કાર્યો કરી અને દેશના બાળકોનું અને દેશનું અગ્રણી આપણે લઈ જઈએ એવી શુભેચ્છાઓ સાથે આ મંડળને અમે આગળ લઈ રહ્યા છીએ.
ઓકે, શું નામ આપનું?
ડૉક્ટર યોગેશ કુમાર કાંતિલાલ પટેલ.
અ, શું કહેશે, આજે વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી તો કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું?
આજે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના બર્થડે ઉપર સંસ્કાર પબ્લિક સ્કૂલમાં જે ભવ્યાતિ ભવ્ય જે આયોજન કરવામાં આવ્યું, હનુમાન ચાલીસાનું પઠન અને બધા બાળકો અને બધા શિક્ષકો સાથે, તે ખરેખર અદ્ભુત હતું અને એમાં અમને સહભાગી બનાવ્યા એ અમને ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ કે યશસ્વી વડાપ્રધાન સાહેબ જે આપણું અત્યારે દેશ માટે જે કરી રહ્યા છે, તો એ માટે બાળકોમાં જાગૃતિ અને દરેક ટીચરમાં અને દરેક વ્યક્તિમાં જે જાગૃતિ માટે આજે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું તે really it's appreciable great things.